સરકાર અને તંત્રએ કાઠડાની ગૌચર જમીન એર સ્ટ્રીપને ફાળવી દેતા આપ નેતા Kailashdan Gadhviની પ્રતિક્રિયા.
નમસ્કાર મિત્રો, ચારણ જાતિ છે ને, ગઢવી ચારણ, એનો જન્મ જ ગૌ સેવા માટે અને ગૌ સંવર્ધન, ગૌ સંરક્ષણ માટે થયેલું છે. એટલે જ ચારણોના આંગણે ગૌના માતાના બે ચાર તો ગાયું હોય જ આપણે ત્યાં. અને આપણે ગાયોના મામલામાં બહુ લાગણીશીલ છીએ. અને એવા જ સમયમાં જ્યારે કાઠડા ગામમાં air_strip માટે સરકારે કોઈ પણ લોકોની સેન્ટિમેન્ટ, લાગણી સમજ્યા વગર નિર્ણય લીધો છે કે ગૌચરને એર સ્ટ્રીપમાં ભેળવવાનો, તો એર સ્ટ્રીપથી કોઈ ફાયદો થવાનો નથી. air_strip બેસિકલી મેં જે તપાસ કરી એ પ્રમાણે એક ટ્રેનિંગ સંસ્થા રીતે ડેવલપ કરી રહ્યા છે. એ કોઈ કાર્ગો પ્લેન જવાનું નથી, એ કોઈ માલ લઈ જવાનો એવું કોઈ પણ નથી. મુદ્દો એનાથી વધારે કે જ્યારે ગામે, સમસ્ત ગામે બેસી નિર્ણય લીધો હોય કે આપણે ગૌચર નથી આપવી, તો સરકારશ્રીને પણ લાગણી ધ્યાન રાખવું જોઈએ અને સાથે સાથ એ વ્યક્તિને પણ લાગણી ધ્યાન રાખવું જોઈએ જે વર્ષો સુધી તમારા ગામમાં સત્યનારાયણની કથા કરીને અને તમારા ત્યાંથી ગાયના નામ પર ચરાના પૈસા લઈને અને ખાઈ ગયા આપણા ગામના ચરા ગાય ગૌધનને સાચવી નહીં શકતા, એવા આપણા ધારાસભ્યશ્રીને પણ મારો નિવેદન છે કે આ મુદ્દામાં થોડો સેન્સિટિવ થાય અને જવાબદારીપૂર્વક કામ કરે. પક્ષ મોટો નથી, લોકો મોટો છે. તમે ચૂંટાઓ ત્યારે છે લોકો તમારા સાથે ઉભા હોય છે. લોકો તમારો સાથ છોડી દેશે ને, એક મિનિટ પણ તમે ટકી નહીં શકો બજારમાં કે ચૂંટાયેલા છે એટલે માન છે. એના પછી આજ આપણે જાણીએ કે એ ગૌચર જમીનોમાં જે નાના મોટા તળાવો બનેલા છે અને આપણો ગામ દરિયાના કાંઠે છે, એ તળાવોથી રિશ્તા મીઠા પાણી નીચે, જેના કારણે જે ખારાશ દરિયાનો છે એ ઓછું અંદર આવે છે, જેના કારણે આપણે પીવાનું ખેતીનું પાણી બચેલું છે. અને એના સાથે સાથે એક સંસ્કૃતિ સંસ્કારની ધરતી કાઠડા, જ્યારે સમસ્ત ગામ મળીને ના પડે કે અમારે ગૌચર નથી આપવી, તો તમે બાજુના દૂરના ગામમાં એ જમીન પણ કેવી ખારાશવાળી છે એ આપવા માંગો છો, તો ગાયોને શું આપણે ઢોળીને ત્યાં શું લઈ જવાનું? ગાયું માણસ નથી, ગાયુંને પોતાના ચારા ચારાગાહની સમજણ હોય છે અને ત્યાં જ જાય છે. પણ અહીં માણસને સમજણ જતી રહી છે, માણસ ઢોર જેવો થતો જાય છે. એટલે માણસ જે અધિકારીઓ, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જે એવા લોકો જેને આમાં નિર્ણય લઈને આગળ આવવું જોઈએ, સમાજ માટે, સેવા માટે, ગૌ માટે કામ કરવું જોઈએ, એ બધા જે સરકાર જોડે જોડાઈ ગયા છે ને, એ મારા ચીમકી છે મારા તરફથી કે વહેલા તકે સમજી જાજો. રાજકારણ તો ચાલ્યા કરશે, રાજકારણ અમારો શોખ છે, અમારી જરૂરત નથી, પણ ગૌવંશ માટે કોઈએ પણ એની મર્યાદા ઓળંગવાની કોશિશ કરી તો અમે ગૌવંશના સંરક્ષણ જોડે હશું અને ગૌ સેવા માટે અને ગૌચર બચાવવા માટે કોઈ પણ હદ સુધી જાશું. જય માતાજી.